જય હિન્દ, જય ભારત. સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરથી આપણે જે સુજલામ સુજલામ આયોજનાનું જે કામ ચાલુ છે, નદી પહોળી કરવાનો જે વાત છે, પણ અહીંયાની જે જનતા જે ભોયવાડા પાસે દેવી પૂજક રીએ છે, નદી વિસ્તારમાં ઘણા પરિવાર છે, વાલી દીકરી છે, કોઈએ કાંઈ વિરોધ કર્યો નથી અને તંત્રએ જેમ કીધું એમ કર્યું છે. પણ તંત્રને શું કરવું છે આ લોકોને ખબર નથી, ક્યાંથી કેવડી નદી પહોળી કરશે, ક્યાં રોડ નીકળશે, અહીંયા આવનારા સમયમાં ખબર પડશે. પણ આ લોકોને ક્યાંક વૈકલ્પિક જગા તંત્રને કરી આપવી જોઈએ. અને આ લોકોની વાલી દીકરી અત્યારે બધા રોડ ઉપર છે, સામાન ઉहाँ અત્યારે જે પ્લોટ પડ્યો છે વંડામાં, ત્યાં સામાન પડ્યો છે રેકડીઓમાં ભરેલો, આ લોકોને કોઈ વ્યવસ્થા જગા કરી દેવામાં આવી નથી. આ લોકો રાજાશાહી વખતથી અહીંયા રહીએ છે, એટલે ક્યાંક ને ક્યાંક જામનગર મહાનગરપાલિકા તંત્ર ગરીબો માટે કાંઈ વિચારતું નથી, સ્પષ્ટ દેખાય આવે છે. આ લોકોને વૈકલ્પિક જગા જેમ રિલાયન્સને આપે જગા આપી સરકારે, એવી રીતે આ ગરીબોને પણ જગા આપો અને આ લોકો લીગલ જગા આ લોકોને આપો, પ્લોટના કટકા આપો, તો એ લોકો અહીંયા તંબુ વારી અને મકાન બનાવી લેશે. અને તમારા આવાસમાં તો ભ્રષ્ટાચાર થાય છે, એટલે આવાસમાં તો આ લોકોને બીક લાગે છે કે આવાસ તો પડી જાય 20-20 વર્ષે, 20-20 વર્ષે, 20-20 વર્ષે આવાસ તમારા પડી જાય છે. તમે ભ્રષ્ટાચારની છૂટ દો છો આવાસવાળાઓને, તો એ તો પડી જાય છે. તો આ લોકોની માંગ એવી છે કે ક્યાંક નાના નાના પ્લોટના કટકા દો. અને જો સાહેબો સુધીના મારી આવાજ પહોંચતી હોય, જે પણ સાહેબો હોય અધિકારી, એ આ લોકોને ન્યાય મળે એવું કરે. આટલા વર્ષો ત્યાં રહેતા હતા, આ લોકોને વળતર મળવું જોઈએ. આ લોકોએ કોઈ વિરોધ કર્યો નથી, કોપરેટ કર્યું છે. જનતાનું, અહીંયાના દેવી પૂજકોનું કહેવાનું એમ છે કે જે તે મત જોતા હતા તેથી દેવી પૂજકને તમે ભેગા કરી કરી અને મત લઈ ગયા અને કોર્પોરેટર બનાવી લીધો, ધારાસભ્ય બનાવી લીધો, સંસદ સભ્ય પણ બનાવી લીધો અને પ્રધાનમંત્રી પણ બનાવી લીધો આપણા દેશમાં. અને અત્યારે આ લોકોને કોઈ ભાડે મકાન નથી આપતું. એટલે આવા એક મોટા ચર્ચાના વિષય છે અને ગરીબોને હવે ક્યાંક આખી દુનિયા જોઈ રહી છે આ જે કરી રહી છે સરકાર, કે કોઈ બિલ્ડરનું ઘણી એવી નોટિસો વગર મંજૂરીની મહાનગરપાલિકા તંત્ર દ્વારા જામનગરમાં દેવામાં આવી છે. જુમા મસ્જિદ ટ્રસ્ટની પાછળ જે રાફડો ફાટી પડ્યો છે વગર મંજૂરીની બિલ્ડિંગનો, પછી જીબીવાળી ગલીમાં ત્યાં પણ વગર મંજૂરીની બિલ્ડિંગ છે, પછી બેડેસર ત્યાં પણ બિલ્ડરો દ્વારા વગર મંજૂરીની બિલ્ડિંગ મંદિરની જગા ઉપર બનાવવામાં આવી છે. કોર્ટના ઓર્ડર આવી ગયા છે કે એ પાડી નાખો, પણ અહીંયા કોઈ પાડતોડ જામનગર મહાનગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં નથી આવતું. બસ ગરીબો ઉપર જ જુલમ કરવામાં આવે છે. જામનગર શહેરમાં સ્પષ્ટ દેખાઈ આવે છે. ઓલા બધા આપણે સાહેબો સાથે ચર્ચા કરી તો એમ કે ઇમ્પેક્ટમાં વયા ગયા, ઇમ્પેક્ટ કાયદો છે, તો ઇમ્પેક્ટ કાયદામાં તો આ પણ જઈ શકે ને. આ લોકોએ પૈસા ભરી અને આ લોકોને તમે સરકાર છો, તમે કાગળિયા બનાવી દો, હું નહીં બનાવી શકું, અમારા આમાંથી કોઈ જનતા નહીં બનાવી શકે. પેપર કોણ બનાવી દેશે પ્લોટના? સરકાર. તો રિલાયન્સને તો તમે બનાવી દો છો, તો રિલાયન્સને બનાવી દો છો, તો આ લોકો સાથે શું કામ ભેદભાવ કરો છો? આ વાલી દીકરી નથી, આ કોઈની મા બહેનું નથી. તમને મજા આવે છે સત્તામાં બેઠેલા અધિકારી નેતાઓ, તમને અત્યારે મજા આવે છે, આ લોકો રોડ ઉપર પડ્યા છે.
સત્ય આ છે. અને હવે તો પણ જનતાને પણ જાગવું પડે મતદાન ટાણે કે આવા જે મત લઈને વયા જાય, જે ઓળખે નહીં, એવાને તો મતે નહીં. તમારી કોઈ ટીમમાંથી જ કોર્પોરેટર ઊભો કરવાનો, તમારા દેવી પૂજકમાંથી જ કોકને ઊભું રહેવાનું. હવે તો જામનગરની ગલી ગલીને સત્ય સ્વરાજ ન્યૂઝ દ્વારા હું કહું છું કે તમારા એરિયામાંથી જે કામ કરી શકતો હોય, જે સાંભળતો હોય એને જ કોર્પોરેટર બનાવો અને ધારાસભ્ય જેને આવે એને ના બનાવો. એટલે તમારી અત્યારે કોઈ વેદના સાંભળવા વાળું નથી. શું કહેશો માળી?
અમારું કોઈ નથી, તમે છો. અને માલિકોમાં અમે બોલી છીએ, અમે બોલી નથી શકતા. તમારા હામાં અમને દઈ દ્યો, ફાંસી દઈ દ્યો, કાં દઈ દ્યો, દરિયામાં રાખી દ્યો. અમારી દેવ બચાવો, અમારા બચ્ચા બચાવો. અમારી દીકરી રોડ માથે વેશ્યાયું બનાવ્યું છે. તમારે સરકારને કરવી છે શું? આટલા દી મારા માલિકોમાં અમે રોડ માથે અમારી દીકરીઓ બાયરીઓ ની વેશ્યાયું બનાવવા નરેન્દ્ર મોદી તૈયાર થયો છે. નરેન્દ્ર મોદી વેશ્યા બનાવવી છે, અડા કરવા છે, રૂપિયા કમાવા છે,
વોટ દેવાનું જ બંધ કરી દેવું
એ ધંધો કરવો છે.
અમારો સમાજ કાંઈ આગળ ના વધે ત્યાં સુધી વોટ દેવાનું બંધ કરી દેવું.
આ આ ક્યારું અને એ ધંધો પાડે.
માતાજીનું આયોજન, માતાજીનું અમારે બચાવો, અમારું ધર્મ અમને જોઈએ છે. જો અમારું ધર્મમાં પાસે આવશે તો અમે રસ્તામાં હુઈ જાશું, આત્મહત્યા કરી લેશું અમે. હા, અમે આત્મહત્યા કરી લેશું. હવે અમારું ધર્મ જોઈએ, અમારા ઘર બાર ભલે પાડ્યા હોય. હા, અમારું ધર્મ ભલે પાડ્યું હોય પણ ઘર બાર પણ અમારું ધર્મ બચાવી લઈએ.
આપ જોઈ શકો છો જામનગર શહેર આ જનતાની દેવી પૂજક છે અને આ લોકોને કોઈ અત્યારે જામનગર શહેરમાં મકાન ભાડે પણ નથી આપતું. એટલે એક મોટો ચર્ચાનો વિષય છે કે આવડી મોટી સરકાર જે જનતા બનાવે છે એ જનતા અત્યારે રખડી પડી છે, રજડી પડી છે રોડ ઉપર. અને સત્તામાં બેઠેલા બધાય નેતા, પ્રધાનમંત્રી દુનિયા ફરી રહ્યા છે અને આ જનતાના પૈસે એસમોજ કરી રહ્યા હોય એવું સ્પષ્ટ દેખાયું છે. અને ગરીબો પર જુલમ, એટલે ક્યાંક ને ક્યાંક આ લોકોને અત્યારે અંગ્રેજ જેવો જુલમ કરતા હતા એવી યાદી આવી ગઈ છે. આ મંદિર છે એમનું, દેવી પૂજકને કોઈ અત્યારે મકાન આપતું નથી. આપ જોઈ શકો છો અહીંયા દેવી પૂજક ઘણો વર્ષોથી આ રહેતા હતા અને તેમનો સામાન અત્યારે રોડ ઉપર પડ્યો છે. આ લોકોને કોઈ મકાન જામનગરમાં દેવા તૈયાર નથી, પણ જામનગર મહાનગરપાલિકા તંત્ર આ લોકોની વૈકલ્પિક જગા પણ સ્થાન પણ કરી શકતી હતી. ઘણા એવા આવાસો ખાલી છે, રિલાયન્સને જગા તમે આપી શકો કોડીના ભાવે, મફતના ભાવે કાગળિયા બનાવીને, તો આ લોકોને કેમ નહીં? આ સામાન જોઈ શકો છો કેટલા ટાઈમ આ વાલી દીકરી જે મીઠી મીઠી મીઠા મીઠા ભાષણો કરવા જાય, આ સામાન પડ્યો છે રોડ ઉપર. હવે આ ક્યાં જશે? આ એક મોટો ચર્ચાનો વિષય છે. હવે આ સામાન લઈને આ ક્યાં જશે? જામનગરમાં કોઈ ભાડે મકાન પણ નથી આપતું. આપ જોઈ શકો છો કે અહીંયા અહીંયા જોઈ શકો છો આ નાની નાના છોકરીઓ, આ વાલી દીકરી, આપણા પ્રધાનમંત્રી વાલી દીકરી માટે ને બાયુ માટે બહુ વિચારે છે. આ વાલી દીકરીની હાલત સત્ય અત્યારે હકીકત આપ જોઈ શકો છો. આ લોકો ક્યાં જશે જામનગર શહેરમાં? આ ક્યાં જશે? આ લોકોને કોણ મકાન આપશે? રોડ ઉપર આવી ગયા. આ આપણા ભારતની જનતા કે જે વોટ દઈને વોટ દઈ કોર્પોરેટર બનાવ્યો, વોટ દઈ ધારાસભ્ય બનાવ્યો, એનું કામે પતી ગયું. વોટ દઈ સંસદ સભ્ય બનાવ્યા, એનું કામ પતી ગયું. વોટિંગ કરી અને મુખ્યમંત્રી બનાવ્યા, એનું કામ પણ પતી ગયું. વોટિંગ કરી અને પ્રધાનમંત્રી બનાવ્યા, એનું કામે પતી ગયું. હવે ફક્ત ને ફક્ત ગરીબો ઉપર જુલમ. પણ આ લોકો ક્યાંય વિરોધ નથી કરતા. તંત્ર હારે કોપરેટ કરે છે, પોલીસ હારે કોપરેટ કરે છે, પણ આ લોકોને ક્યાંક જગા તો આપવી હતી. તમે આ લોકોની કરોડો રૂપિયાની જમીન અત્યારે લઈ રહ્યા છો. આ તમે 100 વર્ષ પહેલા તમે અહીંયા 100 વર્ષ પહેલા તમે અહીંયા આવ્યા હોત તો આ લોકો ના ના પાડત. તમે અત્યારે આવ્યા છો કેમ કે જમીનનો ભાવ વધી ગયો છે. હવે તમે આ શું બનાવશો એ તો ખબર નથી, પણ આ લોકોને ક્યાંક વૈકલ્પિક જગા આપવી હતી. ક્યાંક નાના નાના પ્લોટ દઈ દીધા હોત, આ લોકો તંબુ વાળીને રહેત, છાપાવાળા. જો રિલાયન્સને આપ આપી શકો તો આ લોકોને કેમ નહીં? એટલે આપ જોઈ શકો છો સરકાર દ્વારા ગરીબો અને અમીરોનો ભેદભાવ સ્પષ્ટ દેખાઈ આવે છે. ભાજપ સરકાર દ્વારા અમીરોની સરકાર છે આ નક્કી થાય છે. અને આ ગરીબોની હાલત, વાલી દીકરીઓ અત્યારે અહીંયા રોડ આ કાળઝાળ ગરમીમાં અહીંયા આ પડ્યા છે. આ લોકોને કોઈ વાત સાંભળવા વાળું નથી. આ લોકોને કોણ મકાન અપાવી દેશે? એવું જામનગરમાંથી એક અધિકારી આવે કે આ લોકોને મકાન ભાડે અપાવી દે બોલીને, કોણ આપશે? એવો એક અધિકારી આવે કે જે બધા અધિકારી આ લોકોના પગાર ઉપર નભે છે. જનતાના પગાર સરકારી અધિકારીને બધાને મળે છે. કોઈ મંત્રીના ખિસ્સામાંથી સરકારી અધિકારીને પગાર આપવામાં નથી આવતું. એટલે ક્યાંક ને ક્યાંક આ લોકો વતી વિચારવું જોઈએ તંત્રને. આ લોકોએ સરકાર બનાવી છે, ક્યાંક રેમ હોવું જોઈએ. આ લોકો કોઈ વિરોધ નથી કરતા, કોઈ ઉગ્ર આંદોલન પણ નથી કરતા. આ લોકોને ક્યાંક જગા અપાવી દો ને, ક્યાંક તો અપાવી દો. આટલી જગા પડી છે, તમે રિલાયન્સને અપાવી શકો છો, તો આ બિચારાઓને પણ ક્યાંક અપાવી દો જગા. આ લોકો અહીંયા એનો સામાન નાખી દેશે. આ લોકો કોપરેટ કરે છે જામનગરને વિકાસ માટે. આ લોકો બધું દઈ દે છે, બધું દઈ દીધું. હવે આ લોકો નિરાધાર છે જામનગરથી.
ભલે પાડી નાખીએ પણ અમારા મંદિર રહી જવા પડે. અમારા દેવ દેવસ્થાનનું મંદિર છે ને એ અહીંયા રહી જાય એવું પ્રાર્થના છે તમારી પાસે. અમારે મકાનો ભલે પાડી નાખે, અમે બહાર ઝૂંપડપટ્ટીમાં પડ્યા રહેશું સાહેબ. હા,
આપ જોઈ શકો છો વેદના સાંભળી, આપ જોઈ શકો છો વાલી દીકરી આ અત્યારે મોટી થશે, ફોર્મ ભરાય છે. અત્યારે જ આ નિરાધાર થઈ ગઈ આ દીકરી, અત્યારે જ નિરાધાર કરી દેવામાં આવી છે સરકારશ્રી. આ લોકો વાલી દીકરીના ફોર્મ અને મહિલા માટે અમે આમ કરી છીએ ઓમ કરી છીએ. આ રહી મહિલાઓ નથી, આ સત્ય છે, જમીનની હકીકત છે. આ લોકો કોપરેટ કરે છે. આ લોકોનું કાંઈક તમારે સ્થાનાંતર કરી દેવું જોઈએ, ક્યાંક મકાન અપાવી દેવા જોઈએ. જામનગરનું સત્ય ઉજાગર કરતું સત્ય સ્વરાજ ન્યૂઝ યુટ્યુબ ચેનલને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Jamnagar Satya news સત્ય બતાડશે. આ લોકો આપ જોઈ શકો છો કે નદીના બાને 6-6 હજાર રૂપિયા સરકારે દીધા અને આખું કાઉન્ટિંગ કર્યું કે કેટલા નદીમાં રહીએ છે, એ લોકો ઉપર બુલડોઝર ફેરવી દીધું. આ ચોમાસામાં, ઓલા ચોમાસામાં 6-6 હજાર રૂપિયા, હજી અમુક ઠેકાણે તો 6-6 હજાર રૂપિયા પહોંચ્યા પણ નથી. અમુક ઠેકાણે તો જ્યાં પાણી ભરાણું હતું ત્યાં 6-6 હજાર સાહેબ પહોંચ્યા પણ નથી. એ 6-6 હજાર રૂપિયા દઈ અને આ તમે પોલિસી, અંગ્રેજની પોલિસી વાપરો છો, ક્યાંક ને ક્યાંક આનું વિચારો આ જનતા.
જુવાન દીકરી લઈને મારે ક્યાં જવું હતી?
અમારા પાસે આગળ પાછળ કોઈ નથી, અમે ક્યાં જાય જવાન દીકરીઓ લઈને? અમારા પાસે અત્યારે ખાવાના ઠામડા નથી રહેવા દીધા, બધું પાડી તોડી નાખ્યું, અમે જાય ક્યાં? અમને સરકારને કયો અમને કાંઈક રાહત
જુવાન દીકરીઓ મૂકીને
સરકારને દેવું જ પડશે તો જ અમે તમને આ દઈ દીધા, મકાનો દઈ દીધા, બધું દઈ દીધું, અમને રહેવાની જગ્યા તો દેવી જ પડશે. સરકાર અમારામાંથી રૂપિયા પેદા કરે છે, કઈ સરકાર ક્યાંય કમાવા નથી જાતી. સરકાર ક્યાંય કમાવા જાતી હોય તો અમને કયો, સરકાર અમારામાંથી રૂપિયા પેદા કરે છે. અમે મહેનત મજૂરી કરી છે, અમે જ્યાં ત્યાંથી ભીખ માંગીને અમે મકાનો બનાવ્યા છે. સરકારને કયો કેડે પાટા વારી કરીને મકાનો બનાવે તો એમને ખબર પડે કે કેવી રીતના મકાનો થાય છે અને કેવી રીતના પેટે પાટા બની બનીને બનાવે છે. સરકારને કયો, અમે તમે બધાને અમે પગે અપારંગ, અમે આટલા બધા જાય કે ગરીબ માણસ, અમને ગમે અહીંયા તમારે રાહત કરી જ દેવી પડશે. અમને ગરીબ માણસ તો જ અમે હવે અહીંથી નટશી, નકર અમને બધાને
એમ કે તમને ભાડે નથી દેવા.
અમે નબળા માણસ, અમને કોઈ ભાડે નથી દેતા, અમે ક્યાં જાય?
અત્યારે
અમે હવે પટમાં પડ્યા રહેશી, અમે અહીંયાથી ક્યાંય જાશી નહીં.
સાહેબ, આ ન્યૂઝના માધ્યમથી, સત્ય સ્વરાજ ન્યૂઝના માધ્યમથી હું કહું છું સાહેબ, આ લોકો ઈ જ છે, ઈ જ જનતા છે કે જે મતદાન કરી અને મત આપી અને સરકાર બનાવી છે. આ લોકો માટે વિચારો, આ લોકોને ક્યાંક લીગલી ક્યાંક જમીનના કટકા આપો, લીગલી જમીનના કટકા આપો. આ લોકો અહીંયા તંબુ વારી લેશે, પતરાવાળા મકાન બનાવી લેશે. સાહેબ, જો દયા નામની ચીજ હોય, જો આપ મુસલમાન હો તો અલ્લાહને માનતા હોય કોઈ અધિકારી, આપ હિન્દુ હો તો રામને માનતા હો, તો આ લોકો માટે કાંઈક કરો. આ લોકો અને તમારા ખિસ્સામાંથી કાંઈ દેવાનું નથી. આખી ભારતમાં જેટલી જમીન છે એના હકદાર આ છે, કોઈ મંત્રીની જમીન નથી. જે જનતા છે એ જ ભારતની હર એક કટકાની હકદાર છે. તમે રિલાયન્સને આપો છો, આ લોકોને તો પણ ક્યાંક આપો. અગર તમારે સ્વર્ગ જોતો હોય, અગર તમારે રામને રાજી કરવા હોય તો આ લોકોને ક્યાંક એક કટકો કટકો જમીન આપો. આ લોકો કોઈ વિરોધ કરવા નથી માંગતા સાહેબ, આ લોકો છાપરા વારીને પડ્યા રહેશે.
છાપરા વારીને પડ્યા રહેશે, તંબુ ગારીને પડ્યા રહેશે, પણ અમે અમારા છોકરા લઈને ક્યાં જાય?
જોઈ શકો છો આપ અવાજ જનતાની, ચર્ચા મુદ્દાની. જામનગરથી Satya Swaraj news, bureau chief Mushtaq Qureshi. Jai Hind.